આપણે સુનિલભાઈ ને કુલદીપભાઈ.
સાચી વાત છે.
હાલો, આ સંજયભાઈ બધાને કામે જ લગાડે છે બેઠા બેઠા.
મિત્રો, જોઈ લો તમે, અને કાળિયાબીડમાં પહેલી ફેરી બે ધજા ચડી છે મંદિર.
રાકા. તો આજે આપણે નવો બ્લોગ પાછો એક લઈને આવી ગયા છે. તમે બધા ભાઈઓ મજામાં જ છો. અમારા બ્લોગ જોવો એટલે મજામાં જ રહ્યો તમે. તો હાલો હવે આપણે આગળ મળવી. આપણે લેવા સુનિલભાઈ આવી ગયા છે ને આમથી આવે છે. આ બધા અહીંયા રમે છે. આ આપણે અહીંયા પોગી ગયા છે ભાઈ. હું સુનિલભાઈ બે મેરડીમાના મંદિર પાસે નીકળી ગયા છે. બે ભાઈઓ જાવી છે મેરડીમાના મંદિર. હવે સીધા ના જઈને મળવી. ભાઈ બે મેરડીમાના મંદિરે પોગી ગયા ને અમે બાપુ બેઠા છે ને આ ગોટીભાઈ. સુનિલભાઈ દર્શન કરીને બહાર નીકળ્યા હતા તો આપનો કુલદીપભાઈ આમ મળી ગયા. માથામાં ભલે તાલ હોય પણ
ટકલિયા નહીં, ટકલિયા.
કુલદીપભાઈ.
સાચી વાત છે.
હાલો સુનિલભાઈ, હવે જાવીએ આગળ જઈને મળે. ના, આપણે સંજયભાઈ લારી આવે. સંજયભાઈ કામ કરતા હતા. હાલો આપણે સુનિલભાઈ ને આ નહીં કામ કરાવે ને આ નહીં કામ કરાવે. સંજયભાઈ જવા જલ.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
આ સંજયભાઈ બધાને કામે જ લગાડે છે બેઠા બેઠા. ફૂલ પૈસા કા સંજયભાઈ?
ફૂલ એટલે આમાં ફૂલ તેજી છે બધું બકાલા બધા કારે.
ફૂલ તેજી. અરે ભાઈ ના જો હાલત. આ જો કામ ધંધો તો કરે પણ આ તો હાવ ને તો હું ને સંજયભાઈ નીકળી ગયા છે. હવે હાલતા હાલતા ફ્લેટ બાજુ સંજયભાઈ આગળ હાલ્યા જાય છે. હવે ફ્લેટે હવે આપણે કંઈક નાસ્તો બાસ્તો મંગાવીને ખાઈ લેવી પેલા. હા, તો હું ને સંજયભાઈ બે દાળ પૂરી હવે ખાઈ લેવી. હાલો મળવી હવે આગળ. રાકેશભાઈ અને સુનિલભાઈ નીકળી ગયા છે. અહીંયા મેરડીમાંની એક જતા ચડાવવાની છે આપણી શેરીમાં. તો હવે ત્રણે ભાઈ જાવી છે ના. હું બાપુ તુષારભાઈ ને રાકેશ.
આપણે ભાઈઓ બધા જ આવી છે અને સામે છે તો ના જ આવી છે.
અત્યારે કેમ મૂકવા આવે? બોલ, આપણે
પહોંચ્યા તા તો આ એક નમૂનો આ મળ્યો, એક નમૂનો આ. એ નમૂના અહીંયા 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 અહીંયા.
મેલડી વિનાનો મારો દિવસ ના ઉગે.
સુનિલભાઈ, સુનિલભાઈ, ચાય ચાય.
ચાય ચાય.
ચાય ગરમ, ચાય ગરમ. હાલો સુનિલભાઈ ચા બનાવી, બધા પ્રસાદી લેવા આવી આવો, આવી આવો.
મંદિરે ધજા બધા પોગી ગઈ ને વ્યવસ્થિત રીતે ધજા મેલડી માની ચડી ગઈ છે મિત્રો, જોઈ લો તમે. અને કાળિયાબીડમાં પહેલી ફેરી બે ધજા ચડી છે મંદિરે.
મેલડી માના મંદિરે ધજા બધા ચડી ગઈ છે અને અમે બધા હવે જાવી છે હવે બધા બહાર. હા, બધા આપણે હારો વાલે. બાકી ના બધા ના સંજયભાઈ નો વાણો છે, ના આપણા કાના ના ઓલા ભાણો કે છે લેતો ના ભાણો શું કે છે? લાઈક કરો, લાઈક કરો. એ ભાણા, એ ભાણા, એ તો લાઈક કરો, લાઈક કરો. ગણપતિ મૂર્તિ જો અહીંયા પહોંચી ગયા છે અને આપણે અહીંયા બધા આગળ જઈને અમિતભાઈ અહીંયા ઊભા છે. આપણે બધા જાય છે ને આ બધા ગણપતિ અહીંયા છે. આપણે સુનિલભાઈ ની અહીંયા બધા નાના છે ને આપણે તો અહીં કંઈક મોટા મોટા કરાવવાના છે.
આ કરો તો ખબર પડે આપનામાં નહીં.
આપણે સુનિલભાઈ ને સામે શું ભણા, હે ભણા, ટાટા કરી દે આમાં. ચોકલેટ એટલી બધી લઈને રખડે હાથમાં.
આમ કહી દે ભાણા.
આમ હાથમાં બે હાથે કરી નાખતો.
હે?
બે હાથે.
બે હાથે ન કરે, એક જ હાથે.
બે હાથે, બે હાથે.
બે હાથે ન કરે.
ગણપતિની મૂર્તિ સિલેક્શન કરી નાખ્યું છે અમારા બધા ભાઈઓ છે. હા, આપણે સુનિલભાઈ લખે છે થોડુંક આપણા ગ્રુપનું નામ બા. હા સુનિલભાઈ, હા તુષારભાઈ, હા કાનાભાઈ, આ કપુભાઈ ચા પીવે છે, ભાઈ ચા બા મંગાવી છે ને આ અમિતભાઈ આમથી ચા પીતા.
अच्छा, ठीक है।
આ બધા જો ચા જ પીવે છે. આપણે ગણપતિની મૂર્તિ આપણે કરી નાખી છે, તો ગણપતિ જો આવે તેથી આપણે દેખાડશું બધાને મૂર્તિ કઈ કરેલી છે. ગણપતિની મૂર્તિ બુક કરાવીને હવે તો આપણે હા મંડપ વાળાને ના જ આવી. સંજયભાઈ આપણે પેલા બોલી ગયા, આપણે યાદ નહોતું એટલે. આપડા બધા હા સુરે સંજયભાઈ ની ઓલા આગળ જાય છે કે આ પાછળ બધા હાલ્યા આવે. હાલો હવે મળવી ના જાય. પગી ગયા છે રાકેશભાઈ, આપડે બધા અહીંયા છે ને આવે છે. હાલો કરી નાખો.
ના બધા મંદિરમાં હોય એ બધી નાની નાની જ હોય, તને ખબર ને? આ પછી મોટી થઈ.
હવે તો મને છે ને આનંદ આવે.
હા તે ભલે વાંધો નહીં. એ હા હા.
હવે મને
ઘુઘરિયાની મેલડીમાં આવ્યો. આપડા બધા ભાઈઓ અહીંયા ઉભા છે. કપુભાઈ ને કાનાભાઈ શ્રીફળ લઈને સામે બધી ગાયું ને ઘોડી બધું બાંધેલું છે. અમે મંદિર છે. આ તો આપણે ઘરે પહોંચ્યા તુષારભાઈ ના. તુષારભાઈ ના ઘરે તો મકાઈ ની પાલટી હાલે છે. આ અહીંયા તુષારભાઈ બેઠા, અહીંયા સુન્યાભાઈ ના. આ તો આપણો રસોઈયો. માર માર ફૂંક રાકા.
હળગું હળગું
હળગ્યું ને? આ તો બા ફૂંક મારી મારીને ડોડા બાફો પેલા.
એ કરવો પડશે ને, શું કરશું?
જેડીભાઈ ને સુનિલભાઈ, જેડીભાઈ જુડીભાઈ ડુંગળી મોળે છે એટલે રાકેશભાઈ અહીંયા જોવે છે કાંઈક. અને આ ફૂંકવા મારડિયો અને એક અહીંયા હુવા વાળા માણસો સ્પેશિયલ જો.
ઠોક મારવાનો.
તમારો આ બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.